નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. સ્વ મણીલાલ વી પટેલ, પૂર્વ ધારાસભ્ય, એપોલો ગ્રુપની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહેસાણા ખાતે મહારક્તદાન કેમ્પ યોજાયો. આ રક્તદાન કેમ્પ એપોલો પરિવાર તથા નૂતન Medical College and Research Centre Visnagar, Giants People Foundation Mehsana તેમજ એકતા બ્લડ સેન્ટર મહેસાણાના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પ કમળાબા હોલ, મહેસાણા ખાતે યોજાયો. આ રક્તદાન કેમ્પમાં મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ મહામંત્રી બગાજી ઠાકોર, પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, મહેસાણા નગરપાલિકા પ્રમુખ ડૉક્ટર મહિર પટેલ, ડૉક્ટર અનિલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આ રક્તદાન કેમ્પમાં અંદાજે 1250થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું. આ મહારક્તદાન કેમ્પમાં રક્તદાન તે મહાદાનના ઉદ્દેશ સાથે મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ મહામંત્રી બગાજી ઠાકોરે રક્તદાન કર્યું. રક્તદાન કરનારને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
પરિવાર.
ભગાજી તખાજી ઠાકોર.
કેટલી વખત આપી બનવાનો છે?
મારો આ 10મી વખતનું મેં બ્લડ આપું છું અને એ હેતુથી આપું છું કે રક્તદાન એ મહાદાન છે. બીજાના જીવન માટે પણ આપણે પણ આપણું જીવનમાંથી કંઈક ઉપયોગી થઈ શકીએ એ હેતુથી મારા નિર્ણયમાં મેં નિર્ણય કર્યો છે કે જ્યારે જ્યારે સમય અનુકૂળતા 3 મહિના પછી હું બ્લડ આપવાનો નિર્ણય મારા જીવનમાં કરેલો છે.
ચંદ્રકાંતભાઈ એચ પટેલ, પૂર્વ પ્રમુખ, તાલુકા ભાજપ મહેસાણા, ગામ લાખણજ.
શું કહેશો રક્તદાન નિમિત્તે?
આજે સનાતન ધર્મના પવિત્ર દિવસે મહાશિવરાત્રિના ભોલેનાથ શ્રી શ્રી શંકર ભોલેનાથના દિવસે આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આજે આ પરિવારે, એટલે કે સ્વ મણિકાકાના પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે જે રક્તદાન શિબિર યોજાઈ રહી છે, ત્યારે આ પરિવારે ખૂબ સમાજ માટે અને ગરીબો માટે ખૂબ કામ કર્યું છે. સ્વ અનિલભાઈ પટેલ અને આ પરિવાર એ ખૂબ ધંધાકીય હોય, રાજકીય હોય કે સામાજિક હોય, બધા ક્ષેત્રોમાં ખૂબ યોગદાન આપ્યું છે. ત્યારે આજે આ ગરીબો માટે અને એવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે જ્યારે રક્તદાનની જરૂર હોય છે ત્યારે રક્ત મળતું નથી હોતું, ત્યારે આજે આ પરિવારે આ શુભ દિવસે આ મહા આયોજન કરીને આ ખરેખર આ એક પુણ્યનું કામ કર્યું છે. ત્યારે આજે જે રક્તદાતાઓ અને જે શ્રેષ્ઠીઓ હાજર છે એમને હું વંદન કરું છું અને આ પવિત્ર દિવસે આ રક્તદાતાઓ જે હાજર છે, રક્તદાન આપી રહ્યા છે, એમને પણ હું સલામ કરું છું, કારણ કે આજે દેશમાં રક્તની ખૂબ જરૂર હોય છે ત્યારે આવા રક્તદાન કેમ્પોમાં રક્તદાતાઓ જ્યારે આવે છે, રક્તદાન કરે છે, ત્યારે ખરેખર એક સોનામાં સુગંધ ભરે છે. એટલે આજે આ પવિત્ર દિવસે જે આ આયોજન કર્યું છે બદલ બધાને, જે પણ આ કામમાં લાગ્યા છે બધાને હું ધન્યવાદ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે મહેસાણા ખાતે મણી કાકાના એક વર્ષ પૂર્ણ થયેલ, એટલે આજે એમના પૂર્ણતિથિએ આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એ બહુ જ સારી વાત કહેવામાં આવે છે અને હું લોકોનો ઉત્સાહ જોઈ રહ્યો છું કે હજુ સવારના 9:30 થયા છે તો પણ 650થી વધારે બોટલનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. 12 વાગ્યા સુધી મારી ગણતરી પ્રમાણે 1500થી વધારે બોટલનું કલેક્શન થશે. આવા કેમ્પ મહેસાણા શહેરમાં થવા જોઈએ કે જેનાથી પેશન્ટોને કે જેને બ્લડની જરૂર છે એ લોકો માટે ખાસ એમને કોઈ તકલીફ ના પડે એટલા માટે આવા બ્લડ ડોનેશન કેમ્પ થવા જોઈએ.
તો આજે મહાશિવરાત્રિનો પર્વ છે. સનાતન ધર્મના સૌ સનાતની ભાઈઓ અને બહેનોને આજે શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. બીજું, આજના પવિત્ર દિવસે એપોલો પરિવાર દ્વારા સ્વર્ગસ્થ મણિભાઈ વીરચંદાસ પટેલના આજે પ્રથમ પૂર્ણતિથિ છે. એમના નિમિત્તે આજે જે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવું છું. અને આ લોકસેવાનું કામ છે. આજે આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા કેટલા લોકોના જીવ બચશે. આમાંથી જે બ્લડ કલેક્ટ થશે એમાં 4 કમ્પોનન્ટ અલગ અલગ થશે અને આમે આખા ભારતમાં સૌથી વધારે ગુજરાત રાજ્યમાં બ્લડ ડોનેશનના કેમ્પો યોજાય છે અને બ્લડ ડોનેશન કરે છે અને ગુજરાતમાં મહેસાણા જિલ્લો પ્રથમ છે એ આપણે ખાસ નોંધવું જોઈએ. અને મહેસાણાના પ્રજાજનો, મહેસાણાની જનતા, મહેસાણાના લોકો, આ સમગ્ર જિલ્લાના લોકો આ પોતે બ્લડ ડોનેશન કરી, રક્તદાન કરી અને લોકોનો જીવ બચાવવા માટે જે આ લોકો આગળ આવે છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. આજે જે રક્તદાતાઓ અહીંયા આવ્યા છે અને રક્તદાન કરવાના છે એમને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને લોકોનો જીવ બચાવી અને પોતાની સમાજ સેવાનું એક ઉમદા કાર્ય કરે છે અને આ પરિવાર દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ થયો છે, એમને પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સૌપ્રથમ આજે શિવરાત્રિના પવિત્ર પ્રસંગે મહાશિવરાત્રિના ભગવાન શિવની બધાના ઉપર કૃપા રહે એવી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આજે ખાસ કરીને મણિદાદા એપોલો ગ્રુપ એમની પ્રથમ પુણ્યતિથિએ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તો આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રક્તદાન મહાદાન છે અને લોકોને સેવા કરવાનો આજે મોકો મળ્યો છે. આ શિવરાત્રિના પવિત્ર દિવસે સેવા કરવાનો જે આજે લોકોને જે મોકો મળે છે, દરેક લોકો જે તમામ બ્લડ ડોનેટ લોકોને, તમામ દાતાઓને અભિનંદન આપું છું અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર ટીમને પણ અભિનંદન આપું છું. રક્તદાન એ મહાદાન છે. આજે સેવાનું કાર્ય પવિત્ર દિવસે આજે થઈ રહ્યું છે. બધાને અભિનંદન.